ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા ભાવની વાત કરીએ. તારીખ ઓગણીસ બાર બે હજાર ત્રેવીસ, વાર મંગળવાર. ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજે રોજના બજાર ભાવના વીડિયો અમારા યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી જશે. અને મિત્રો, અમારો આ વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી નાખજો. અને મિત્રો, આગળ આપણે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ.
તો ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો જીરાનો ભાવ ઊંઝા માર્કેટ યાર્ડમાં છ હજાર સોથી આઠ હજારને આઠસો રૂપિયા જીરાનો ભાવ, રાયડો નવસો પંચોતેરથી એક હજારને વીસ રૂપિયા, સુવા બે હજાર પચાસથી સત્યાવીસો પંચોતેર રૂપિયા, મેથી અગિયારસો એક્યાસીથી અગિયારસો ને નેવું રૂપિયા, ઈસબગુલ સત્યાવીસો એકોતેરથી ચાર હજારને બસો રૂપિયા, અજમો બાવીસો દસથી ઓગણત્રીસો અગિયાર રૂપિયા, વરિયાળીનો ભાવ એક હજારથી ત્રણ હજારને સાતસો રૂપિયા, સફેદ તલ પચીસો પંચાણુંથી ચોત્રીસો ને સિત્તેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા ભાવની વાત કરી અને રોજના બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલને આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી તમામ માહિતી અમારા યુટ્યુબ ચેનલ દ્વારા સો સો ટકા સાચી માહિતી તમને જોવા મળી જશે. અને અમારો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી નાખજો, જેથી અમને ખબર પડે કે વીડિયો તમને કેવો લાગે છે.